પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું કાર્યાલય આશીર્વાદરૂપ બન્યું. પાદરાની વૈકુંઠધામ સોસાયટીમાં રહેતા અમૃતભાઈ ગાંધી છેલ્લા તેર વર્ષથી આધાર કાર્ડ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા હતા, ત્યારે અનેક કચેરીમાં તેઓએ અનેકવાર આધાર કાર્ડ માટે અરજ કરી ચૂક્યા હતા. ત્યારે તેઓ દ્વારા આખરે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો હતો, જેમાં તેઓને ગણતરીના દિવસોમાં જ પોતાની સમસ્યાનો હલ સામે આવ્યો છે. જેમાં તેઓને આજરોજ પોતાનું આધાર કાર્ડ તેર વર્ષ બાદ મળતા તેઓના હરખ સમાયો ન હતો. તેઓની સમસ્યાનો હલ થતાં તેઓએ આ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કાર્યાલય ખાતે પહોંચી તેઓએ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે આજ રોજ આધાર કાર્ડ તેઓ છે તેઓને સુપ્રત કરવામાં આવ્યું હતું.
હું અમૃતલાલ છગનભાઈ ગાંધી, પાદરા મુકામ, વૈકુંઠ સોસાયટી, બંગલા નંબર પચીસમાંથી હું બોલું છું. મારું આધાર કાર્ડ ને મારી પત્નીને મારું છવ્વીસ દસ બે હજાર તેરની અંદર અમે બેવનું આધાર કાર્ડ કઢાવવા ગયા હતા, પણ મારી પત્નીનું આવ્યું પણ મારું આધાર કાર્ડ આવ્યું નહીં. મેં વડોદરા જન કેન્દ્રની અંદર પણ મેં આધાર કાર્ડ કઢાવવા માટે હું ગયેલો, ત્યાં પણ મારું આધાર કાર્ડ આવેલું નહીં. પછી હું પાદરા મામલતદાર કચેરીમાં ગયો અને ત્યાં પણ મારું આધાર કાર્ડ આવ્યું નહીં. ત્યાર પછી મેં ચૈતન્ય ઝાલાને ત્યાં જઈ અને ધારાસભ્યને રજૂઆત કરી અને મારી એમને કામ કરવાનું બીડું ઝડપ્યું અને મને પંદરથી વીસ દાડાની અંદર મને આધાર કાર્ડ મળી ગયું. તે બદલ હું એમનો આભાર માનું છું.